જયેશભાઈ રાદડિયા, જેનું આપણે વર વખત કહીએ છીએ કે એનો મેળ પડશે, પાટીદારોમાં યુવા નેતા છે અને સક્ષમ છે, સહકારી ક્ષેત્રના માંધાતા છે એવું.
ઓકે.
હાર્દિક પટેલ, એનો કદાચ મેળ પડી જાય તો ના નહીં.
હમ જી
કૌશિક વેકરિયા, સંદીપ દેસાઈ, arjun modhwadia, શંકરસિંહ ચૌધરી, ભીખુસિંહ પરમાર, કુંવરજી હળપતિ જે છે, હા, એનું પણ તમારી જાણ ખાતર એવું કહેવાય છે કે એનું પણ મેળ નહીં પડે.
હમ જી
હીરાભાઈ સોલંકી, મહેશ કસવાલા અમરેલી, આ નવો ચહેરો છે.
જી જી સર, હવે થોડી ગુજરાતની વાત કરવી છે, ગુજરાતની રાજનીતિની વાત કરવી છે. સર, આપણે જોઈએ તો છેલ્લા કેટલાક દિવસોથી ચર્ચાઓ થઈ રહી છે કે ગુજરાતના મંત્રીમંડળમાં ફેરફાર આવશે, પરંતુ હવે કહેવાય રહ્યું છે કે અત્યારે જે વિધાનસભાનું ચોમાસું સત્ર ચાલુ છે તે પૂરું થયા બાદ કોઈ પણ ક્ષણે છે અને તે કહી શકાય કે પરિવર્તન આવી શકે છે અને અનેક મંત્રીઓ છે તેના પત્તા કપાઈ શકે છે. તો સર, કઈ રીતે જુઓ છો અને કયા મંત્રીઓ છે તેનું નામ આવી શકે છે અને કયા કયા પત્તાઓ છે તે કપાઈ શકે છે?
જો કૃપાલસિંહ, આપણે અનેકો વખત આ ચર્ચા તો કરી જ છે, હવે એ ક્લાઇમેક્સ ઉપર છે,
બિલકુલ બિલકુલ. જી
કારણ કે અત્યાર સુધી સંભાવનાઓ હતી, હવે લગભગ નિશ્ચિત છે, સમજી લ્યો.
જી
પણ બીજી વાત એ છે કે અહીંયા ચોકઠા ગોઠવવાની શરૂઆત થઈ ચૂકી છે કે હવે શું કરવું.
યસ.
એક એક એવો સંકેત મળે છે કે જે રીતે સપ્ટેમ્બર મહિનામાં વિજયભાઈ રૂપાણીનું આખે આખું પ્રધાનમંડળને બરખાસ્ત કર્યું હતું અને નવી ગલી નવો દાવ કર્યા હતા, એવી સંભાવના પણ વર્તાઈ રહી છે કે બે ચાર મંત્રીઓને બાદ કરતા બાકીના મંત્રીઓમાંથી અત્યારે જે સોળ જણા છે, સાત રાજ્યસભાના, સાત કેબિનેટ, એ ચૌદ અને ભાઈ સીએમ મળીને જે ટોટલ ટૂંકમાં સોળ જણા જે છે મંત્રીમાં, અને છવ્વીસ લોકોને રાખી શકાય એવી જગ્યા છે.
હમ હમ જી યસ. હમ
અત્યારનું જે પ્રધાન આપણા જે ભારતીય જનતા પાર્ટી પાસે જેટલી બેઠક છે એ જોતા એ છવ્વીસ જણાને મંત્રી બનાવી શકે એમ છે.
યસ. જી
હવે અત્યારે જે વાત છે એ પ્રમાણે તમને હું હમણાં નામ વાંચું છું, લગભગ આ બધાનો કાંટો નીકળી જાહે મોટા ભાગનાનો.
જી જી હમ જી
અને એ આપણે ભૂતકાળમાં કહી જ ગયા છે, ભૂતકાળમાં મેં આ બધા જ નામ હું બોલી ગયો છું કે આટલા આટલા મંત્રીઓ જે છે એની કોઈ પરફોર્મન્સ બરાબર નહીં હોવાને કારણે કેટલાકની ઉપર ભ્રષ્ટાચારના દાગ લાગ્યા છે, કેટલાક બીજા બધા વિવાદોમાં આવ્યા છે, એ બધાયના કેટલાક હાજા માંદા છે, કેટલાકનું કઈ પરફોર્મન્સ નથી વગેરે વગેરે હોવાને કારણે એ લોકોને પડતા મૂકવામાં આવશે.
યસ. હમ જી હમ જી
એની જગ્યાએ મેં ભૂતકાળમાં તમને કીધું હતું કે યુવાન હોય, પછી વિઝનરી હોય, થોડોક આમ લડીએ કેમ હોય, સમાજમાં જેનું નામ હોય, આવા બધા લોકોને લાવવામાં આવશે.
હમ જી હમ જી હમ
હવે પેલા જેની ટિકિટ કપાવવાની સંભાવના છે એની હું ઓલા વિષ્ણુ સહસ્ત્રાવલીમાં બોલે ને, તમારે તમારે તુલસીનું પાંદડું મૂકી ઓમ નમઃ નમઃ બોલે જવાનું.
જી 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 જી
હું તમને કહું કે કોના કોના પત્તા કપાશે.
યસ.
કનુભાઈ દેસાઈ નાણાં મંત્રી, રાઘવજીભાઈ પટેલ હાજા માંદા પણ રહે છે, વિવાદમાં એ રહે છે, અને કૃષિ મંત્રી તરીકે રાઘવજી પટેલનું પણ કઈ દમદાર રોલ રહ્યો નથી, એટલે એને બદલવામાં આવશે એવું નક્કી છે.
હમ જી જી
કુંવરજીભાઈ બાવળિયા કેબિનેટ મિનિસ્ટર બન્યા હતા, જે ભારતીય જનતા પાર્ટીનું સદસ્ય પદ લીધા ભેગા જેને કેબિનેટ મંત્રી બનાવવામાં આવ્યો હોય, કોંગ્રેસમાંથી ભાજપમાં આવતા હોય તો પહેલે જ દિવસે મોનિટર, એના જેવું પહેલે દિવસે મોનિટર.
હમ જી હમ જી
એટલે એ એને એટલા માટે લઈ આવ્યા હતા કે એ ભારતીય જનતા પાર્ટી એમ માનતી હતી કે કુંવરજીભાઈને લાવવાથી આખે આખો કોળી સમાજ જે છે એ ભારતીય જનતા પાર્ટીમાં ઓળઘોળ થઈ જાય, એવું કાંઈ થયું નહીં.
જી
કુંવરજીભાઈનું ઉપર પત્તું કપાય, કારણ કે ભારતીય જનતા પાર્ટી હવે એની જગ્યાએ બીજા કોળી નેતાને શોધી લીધા છે.
જી
કુબેરભાઈ ડિંડોર શિક્ષણ મંત્રી, એટલે સરવાળે એનું પરફોર્મન્સ પણ બરાબર નથી.
યસ જી જી જી
ભાનુબેન બાબરિયા, હવે એના તો રાજકોટમાં એના વિસ્તારમાં જ બોર્ડ લાગ્યા છે કે શોધી આપનારને ઇનામ.
હમ જી
તમે વિચાર કરો તો એની કામગીરી કેવી છે એ આપણે સમજી શકીએ છીએ.
હમ
એક મહિલા, એકમાત્ર મહિલા મંત્રી હતા કેબિનેટમાં, તો સારામાં સારું એને પરફોર્મન્સ બતાવ્યું હોત તો ઘણું સારું થઈ શક્યું હોત.
યસ
એને બદલે હવે એ ખાલી છે મંત્રી, મંત્રીને આયાના વિસ્તારમાં તો બોર્ડ લાગ્યા છે કે મંત્રીને શોધી આપનારને ઇનામ આપશું, એટલે એનું પરફોર્મન્સમાં કઈ દમ નથી લાગતો, એટલે એની પર ટિકિટ કપાયું લાગે છે.
જી હમ જી
મુકેશ પટેલ, પરસોત્તમ સોલંકી, એટલે એની જગ્યાએ એના ભાઈને હીરાભાઈ સોલંકીને સમાવેશની વાતો છે.
હમ
બચુભાઈ ખાબડ, એનું તો હવે કઈ વર્ણન કરવાની જરૂર નથી, અત્યારે પોતે ઓઝલમાં છે, સરકારે જ ઓઝલમાં રાખ્યા છે, ક્યાંય નીકળવાની મનાય, ધ્વજવંદન કરવાની મનાય.
જી યસ યસ બીજી હમ
હું કામ બે છોકરા કૌભાંડમાં હલવાણા મનરેગામાં ઇઠોતેર કરોડના, અને આ તો હજી પેલામાં પાસેરામાં પેલી પૂણી છે, તપાસમાં જે ખુલે તે એવું છે.
જી
એટલે એનું પણ બચુભાઈ ખાબડનું ભગવાનની દયા છે, નહીં મેળ પડે.
હમ
એ તો અત્યારથી લગભગ આમ તો ઓલવાઈ ગયા જેવા છે.
જી
પછી ભીખુસિંહ પરમાર, કુંવરજી હળપતિ જે છે, હા, એનું પણ તમારી જાણ ખાતર એવું કહેવાય છે કે એનું પણ મેળ નહીં પડે.
હમ જી
એની જગ્યાએ તમારી જાણ ખાતર જયેશભાઈ રાદડિયા, જેનું આપણે દર વખત કહીએ છીએ કે એનો મેળ પડશે, પાટીદારોમાં યુવા નેતા છે અને સક્ષમ છે, સહકારી ક્ષેત્રના માંધાતા છે એવું.
હમ ઓકે
બીજું નામ છે સંભવતઃ કહું છું હો, હાર્દિક પટેલ, એનો કદાચ મેળ પડી જાય તો ના નહીં.
જી હમ જી
હાર્દિક પટેલ, સંગીતા પાટીલ, એનું નવા મંત્રીમંડળમાં મેળ પડી જાય એવી સંભાવના.
હમ
હર્ષ સંઘવી અને જગદીશ પંચાલ એ બંને અત્યારે અમિત શાહથી માંડીને ઉપર લેવલના હાઈકમાન્ડના બહુ જ વિશ્વાસુ રહ્યા છે, એટલે એનું એને ઇનામ મળે એમ છે અને ઈ બાને એને પ્રમોશન મળે એમ છે, એટલે રાજ્ય કક્ષાના હોય એને બદલે કેબિનેટના બનાવે એવી સંભાવના છે.
જી
પછી હીરાભાઈ સોલંકી, હવે જે રહેવાના છે એની વાત કરું છું. હાર્દિક પટેલ, સંગીતા પાટીલ, હર્ષ સંઘવી, જગદીશ પંચાલ તો છે જ, પણ જયેશ રાદડિયા, હીરાભાઈ સોલંકી, મહેશ કસવાલા અમરેલી, આ નવો ચહેરો છે, આ યુવાન નેતા છે અને પ્રવક્તા તરીકે રહી ચુક્યા છે ભારતીય જનતા પાર્ટીના, અને એની પહોંચ એ બહુ મોટી છે, પણ એનું મંત્રીમંડળમાં નામ સૂચવવામાં આવે છે.
જી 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 યસ યસ હમ
એક પાછું જરાક વધુ પડતું નામ ચોંકાવનારું કે શોકિંગ છે તો કૌશિક વેકરિયાનું. કૌશિક વેકરિયાની સામે આ પાયલ ગોટી કાંડ જે છે એમાં વિપક્ષ તરીકે કૌશિક વેકરિયા હતા એમ કહો તો ચાલે, પણ હર્ષ સંઘવીની ગુડ બુકમાં છે અને આમે આમ છે પાછો ખુરાટ માણસ છે, એટલે એનું નામ અત્યારે વંચાય છે કે એ મંત્રીમંડળમાં આવે, એ તો સાઠગાંઠ ડોટ કોમ હોઈ શકે.
યસ જી જી હમ જી
સંદીપ દેસાઈ, arjun modhwadia અને શંકરસિંહ ચૌધરી, એ જે અત્યારે સ્પીકર છે એ પણ મંત્રીમંડળ બનવા માને છે.
હમ
આમ તમને નવા જે રહેવાના છે, જે લોકો મેં પેલા નામ વાંચ્યા એ અત્યારે પડતા મુકાવાની વાત છે.
હમ
કનુ દેસાઈ, રાઘવજી પટેલ, કુંવરજી બાવળિયા, કુંબર કુબેર દિંડોર, ભાનુબેન બાબરિયા, મુકેશ પટેલ, પરસોત્તમ સોલંકી, બચુ ખાબડ, ભીખુસિંહ પરમાર અને કુંવરજી હળપતિ, આ બધાનો લગભગ મેળ નહીં પડે. એની જગ્યાએ જયેશ રાદડિયા, હીરા સોલંકી, મહેશ કસવાલા, કૌશિક વેકરિયા, સંદીપ દેસાઈ, arjun modhwadia, શંકરસિંહ ચૌધરી અને હાર્દિક પટેલ અને સંગીતા પાટીલ, આવાના નામ બધા કહેવાય છે કે એ સમાવેશ થશે.
ઓકે
એટલે સરવાળે આ ચોમાસું સત્ર પૂરું થાય પછી નજીકના ભવિષ્યમાં આવા બધા ફેરફારની સંભાવના જરાય નકારી શકાતી નથી. જી કૃપાલસિંહ.
સર, આપે જે ચહેરાઓના સ્થાન મળવાનું છે તેમાં જે ચહેરાઓની વાત કરી તે મોટા ભાગે યુવાઓ છે, તો ભાજપ આ વખતે યુવામાં યુવાઓ ઉપર ખાસ વિશ્વાસ રાખે તેવું કેમ લાગી રહ્યું છે? શા માટે ભાજપ છે યુવાઓને અત્યારે આગળ કરી રહી છે?
કે ભાઈ આ તેજીલા તોખાર જેવા માણસો જે છે એવા લોકોને મોકલો તો જ આનો મેળ પડે એમ છે. એટલે હવે અત્યારે જે તમે મેં તમને નામ વચ્ચે મોટા ભાગના યુવાનો છે, તો શું થાય, થોડોક રોષ એ ઓછો થાય, ચહેરા બદલાય એટલે લોકોને આકાંક્ષા જાગે કે ભાઈ આ જે નવા ચહેરા છે એને તક તો આપીને બે હજાર સત્યાવીસની ચૂંટણી હજી બે અઢી વર્ષની વાર છે.
જી જી હમ
આ પ્રકારની આખી કવાયત છે. એટલે આ જે છે ચોમાસું સત્ર પછી શીઘ્ર તત્કાળ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને સંગઠન બેની નવ રચના થવાની સંભાવના છે. જી.
જી, તો સર અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર. અને સરે જે રીતે વાત કરી કે આગામી સમયમાં છે ચોમાસું સત્ર પૂરું થાય અને ત્યારબાદ ગુજરાતના મંત્રીઓ છે તેમાં મંત્રીમંડળ છે તે બદલાવવામાં આવે તેવી પૂરી શક્યતાઓ છે. અનેક ચહેરાઓ છે તેને આમાં સ્થાન મળી શકે છે અને અનેક ચહેરાઓ છે તેનું પત્તું કપાઈ જશે અને તેના પર સૌ કોઈની નજર રહેશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.